નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, 10મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો 3 નંબરનું ડૂમ ફૂલ થઈ ગયું છે મિત્રો, અને પાલની આવકની વાત કરીએ તો 2 નંબરનું ડૂમમાં ઉતરેલા છે, ત્યારબાદ 4 નંબરના ડૂમમાં પણ ઉતરેલા છે મિત્રો, અને ગુણી પણ 4 નંબરના ડૂમમાં ઉતરેલી છે. ટોટલ આવકની વાત કરીએ તો મિત્રો અંદાજિત 25થી 27 હજાર ગુણી આસપાસની આજની પણ આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1101માં કોણ આવ્યો ભાઈ?
1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ છે અને 24 નંબર માલ છે. 1101 રૂપિયામાં વેચાણો છે. 24 નંબર માલ છે, ધોયેલો માલ છે, સૂકો એકદમથી. 1101 રૂપિયામાં આ માલ વેચાણો છે.
1101.
1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1026 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1026 રૂપિયાનો ભાવ છે. આ માલ 1026માં. 1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશું મીનાક્ષી માંડવી છે, 1046 રૂપિયામાં વેચાણી છે. 1046.
35, 40, 50, 55, 60, 62, 70, 75.
971 રૂપિયાનો ભાવ છે. આ માલના 971 રૂપિયાના ભાવ છે. જે 39 નંબર મગફળી છે, 971 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
6 11 1011.
1011 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1011 રૂપિયાનો ભાવ છે. તમે 1011 રૂપિયાનો ભાવ.
1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, માલ 1091 રૂપિયામાં વેચાણી છે. 37 નંબર મગફળી છે. 1091 રૂપિયાનો ભાવ થયો છે.
450 હવે તું.
996 રૂપિયાનો ભાવ છે. આ માલનો 996 રૂપિયાનો ભાવ છે. જે બીટી 32 માલ છે, 996 રૂપિયામાં વેચાણ છે. એનો વજનમાં થોડોક મીડિયમ હળવો માલ છે અને એકદમ સૂકો માલ છે. વજનમાં મીડિયમ હળવો માલ છે.
ના ના, હવા નથી.